તો મેં હમણાં થોડી વાર પહેલા જ કહ્યું હતું કે પરેશ ધાનાણી શબ્દોના જાદુગર છે અને ફરી એકવાર તેમણે શબ્દ બાણ છોડ્યા છે ભાજપ પર. જે ભાજપે પ્રચાર શરૂ કર્યો છે કે ટનાટન ના ના, જેની સામે હવે પરેશ ધાનાણીએ કહ્યું છે કે હા પાડીને હેઠા બેસાડ્યા. હા હા કરીને જે ભાજપ નેતાઓને નીચે બેસાડવામાં આવ્યા છે તેમને ચૂંટણી લડવાની ના પાડવામાં આવી છે. શબ્દ થકી બાણ છોડવામાં આવ્યા છે પરેશ ધાનાણી થકી. આખરે શું કહ્યું હતું પરેશ ધાનાણીએ, કોના કોના પર તેમણે નિશાન સાધ્યું છે, જણાવશે અમારા સહયોગી મનીષ પુરોહિત. જી મનીષ.
વિકાસ, પરેશ ધાનાણીએ ટ્વીટ કરીને ઘણા દિવસો પછી જ્યારે બોલ્યા છે તો જબરદસ્ત એમણે એ પ્રહારો કર્યા છે શાયરાના અંદાજમાં. હા પાડીને હેઠા બેસાડ્યા. ધાનાણીએ લખ્યું છે એક્સ પોસ્ટ પર કે ભીખુસિંહને ભોઠા પાડ્યા, રંજનબેનને રડાવ્યા, નારણભાઈની નાડ ઢીલી, ધડુકના ઢોલ પીટી નાખ્યા, રૂપાણીને રમતા મૂક્યા, મુંજપરાને મરડી નાખ્યા, ભારતીબેન ભૂંસાઈ ગયા, કેસી બનાઈ ગયા દેશી અને મેહાણી કાકાનો તો કાંટો જ કાઢી નાખ્યો. આ આખો આ આખી શાયરાના અંદાજમાં ધાનાણીએ પોતે બનાવેલી એક આ પંક્તિઓ છે અને એ પ્રકારે એણે એક દેશી અંદાજમાં પોતાની લઢણમાં પોતાની સ્ટાઇલમાં ભારતીય જનતા પાર્ટીમાં ચાલતા કકળાટ પર, નેતાઓના ખટરાક પર પોતાના અંદાજમાં આ પ્રકારની પોસ્ટ મૂકીને રાજનીતિને રમતી કરી છે. સવારે પણ એક પ્રકારની પોસ્ટ કરી હતી કકળાટને લઈને, ભારતીય જનતા પાર્ટીમાં ચાલતી બબાલને લઈને, અને જેને લઈને ટનાટન એવું લખ્યું હતું કે કોંગ્રેસ પાર્ટીમાં ટનાટન છે. અને બીજી બાજુ યજ્ઞેશ દવે એનો જવાબ આપવા માટે આ તમામ નેતાઓના નામ ગણાવ્યા હતા. એ ફરી એકવાર એમનો વળતો પ્રહાર કરતા ધાનાણીએ જે પ્રકારે એક એક નેતાઓના નામ લખીને બોલ્યા છે એ ખૂબ જ રસપ્રદ અને ચોંકાવનારી પણ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં જે ચાલતી રાજનીતિ છે એના પર ખુલીને અત્યારે પરેશ ધાનાણી મેદાનમાં આવી ગયા છે. ફરી એકવાર મારા દર્શકોને પરેશ ધાનાણીની જે પોસ્ટ છે એને તમને સંભળાવવાની પ્રયાસ કરીશ કે હા પાડીને હેઠા બેસાડ્યા, ભીખુસિંહને ભોઠા પાડ્યા, રંજનબેનને રડાવ્યા, નારણભાઈની નાડ ઢીલી, ધડુકના ઢોલ પીટી નાખ્યા, રૂપાણીને રમતા મૂક્યા, મુંજપરાને મરડી નાખ્યા, ભારતીબેન ભૂસાઈ ગયા અને કેસી બની ગયા દેશી. છેલ્લે લખે છે કે મેહાણી કાકાનો તો કાંટો જ કાઢી નાખ્યો. તમામ લોકોના નામ સાથે લખ્યું છે એટલે કે જાજુ કહેવાની જરૂર નથી, પણ રાજનીતિ અત્યારે પોસ્ટ પર, કવિતાઓ પર અત્યારે આજના દિવસમાં ગરમાયેલી રહી, કારણ કે જે પ્રકારે ધાનાણીના ટ્વીટ બાદ ટ્વીટ આવી રહ્યા છે તે જ રીતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ અકળાઈને એનો જવાબ આપી રહ્યા છે.